ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો માટે ઓગણીસ જૂને મતદાન થવાનું છે, જેના માટે રાજકીય પક્ષોએ પોતપોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા બાદ વિસાવદરની બેઠક ખાલી પડી હતી, જ્યારે કડીમાં ભાજપના વર્તમાન ધારાસભ્ય કરશન સોલંકીનું અવસાન થતાં આ બેઠક ખાલી પડી હતી. પેટા ચૂંટણી માટે ત્રેવીસમી જૂનના રોજ મતગણતરી યોજાશે. અહીં વિસાવદર બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ કોને કોને ઉમેદવાર તરીકે ઉતાર્યા તેની વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ વિસાવદરની બેઠક ઉપર ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરી છે. ઇટાલિયાની ગણના આપના યુવા અને આક્રમક નેતાઓમાં થાય છે. મિત્રો, તેઓ ગુજરાતમાં આપનો જાણીતો ચહેરો બની ગયા છે અને તેમને કેન્દ્રીય નેતૃત્વનું પીઠબળ પ્રાપ્ત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને તેઓ સોશિયલ મીડિયા પર વારંવાર નિશાન બનાવે છે. એક સમયે તેમણે ગુજરાતના તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંક્યું હતું, જેના કારણે તેમને નોકરી ગુમાવવી પડી હતી. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી સમયે ગોપાલ ઇટાલિયા પાટીદારોના પ્રભુત્વવાળી સુરતની કતારગામ બેઠક ઉપરથી હારી ગયા હતા, એટલે તેમની રાજકીય કારકિર્દી માટે આ ચૂંટણી મહત્વપૂર્ણ છે. રાજકારણમાં ઝંપલાવ્યું તે પૂર્વ તેઓ એક સરકારી કર્મચારી હતા. ત્યારબાદ એક સામાજિક કાર્યકર્તા તરીકે સક્રિય થયા. તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે બારમા ધોરણના શિક્ષણ પછી હું વધુ ભણી શક્યો ન હતો, કારણ કે મારા પર ઘણી જવાબદારી હતી, એટલે મેં ઘણા પ્રકારની નોકરી કરી. પછી હું લોકરક્ષક દળમાં જોડાયો અને ત્યાં મને મહત્વાકાંક્ષા જાગી કે હવે હું હજી સારા પદ પર કામ કરું છું, પરંતુ એના માટે શિક્ષણ ઓછું પડ્યું, એટલે નોકરીની સાથે સાથે મેં ડિગ્રી મેળવી. આ દરમિયાન હું શાસન વ્યવસ્થા સંબંધિત વિષયોથી પરિચિત થઈ ગયો હતો, એટલે જ મેં ડિગ્રી પણ પોલિટિકલ સાયન્સની લીધી હતી. ગોપાલ ઇટાલિયા પાસે સંપત્તિ કેટલી છે? મિત્રો, તેમની પાસે ચલ સંપત્તિ એક પોઈન્ટ તેર લાખ અને બેંક ખાતામાં પત્ની સાથે મળીને પાંચ પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયા છે, જ્યારે અન્ય સંપત્તિ એક પોઈન્ટ ચાર લાખ રૂપિયા છે. તેમની આવકનો મુખ્ય સ્ત્રોત કન્સલ્ટન્સી ફી છે અને તેઓ પોતાને કન્સલ્ટન્ટ્સ તરીકે ઓળખાવે છે. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર તરીકે પાટીદાર સમાજના અગ્રણી કિરીટ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. મિત્રો, એન્જિનિયરિંગનો અભ્યાસ કરનારા કિરીટ પટેલ ખેતી અને કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા છે. વર્ષ બે હજાર નવથી બે હજાર પંદર દરમિયાન તેઓ જૂનાગઢ યુવા ભાજપના પ્રમુખ હતા અને ત્યાર પછી જિલ્લા ભાજપ પ્રમુખ, એપીએમસી તાલાલાના ચેરમેન, એપીએમસી જૂનાગઢના ચેરમેન રહ્યા. હાલ તેઓ જૂનાગઢ જિલ્લા સરકારી બેંકમાં ચેરમેન છે. કિરીટ પટેલ પાસે કેટલી સંપત્તિ છે? મિત્રો, હાલમાં મળતી માહિતી અનુસાર વર્ષ બે હજાર સત્તરના એફિડેવિટ અનુસાર કિરીટ પટેલ પાસે ચલ સંપત્તિ લગભગ આઠ પોઈન્ટ છ લાખ છે, જ્યારે અચલ સંપત્તિ આશરે એક પોઈન્ટ પાંચ કરોડ છે. જ્યારે તેમની પત્ની પાસે પણ ત્રીસ લાખ રૂપિયા જેટલી અચલ સંપત્તિ છે. તેઓ સામે કોઈપણ ગુનાહિત કેસ નોંધાયેલો નથી, જે તેમની છબીને વધુ મજબૂત બનાવે છે. કોંગ્રેસના વિસાવદરના ઉમેદવાર નીતિન રાણપરિયા. મિત્રો, કોંગ્રેસના વિસાવદરના ઉમેદવાર નીતિન રાણપરિયા વિસાવદરના યુવા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે. તેઓ જિલ્લા પંચાયતના પણ સભ્ય હતા. તેમની પ્રોફાઇલ પ્રમાણે તેઓ છેતાલીસ વર્ષના છે અને સંતાનમાં એક દીકરો અને એક દીકરી છે. તેમણે ભેસાણ શહેર યુવા કોંગ્રેસ પ્રમુખના પદ પરથી શરૂઆત કરી હતી અને હાલમાં ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે. પાંચ વર્ષ માટે તેઓ જૂનાગઢ જિલ્લા પંચાયતના સભ્ય રહ્યા હતા. આ ઉપરાંત તેઓ ભેસાણમાં સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ, રોગી કલ્યાણ સમિતિ અને નીલકંઠ એજ્યુકેશન ટ્રસ્ટ સાથે પણ સંકળાયેલા છે. મિત્રો, ભૂતકાળમાં તેઓ ખેડૂતોના મામલે વીજ કચેરીને ઘેરવી, મામલતદાર કચેરીને તાળાબંધી કરાવી વગેરે આંદોલનો સાથે સંકળાયેલા હતા.